આમાં રેસીપી બીજી કઈ ને રાબેતા મુજબ જે આવે એ જ તે.
એમ તો હું રાબેતા મુજબ કે બધું બધું
હા, કે ડુંગળી નહીં, ડુંગળી છે, ટમેટા છે, કે જે એનો વઘાર બરોબર.
ઓ હા.
બાકી તો ઓળામાં તો ઓળો જ હોય.
Mayabhai Ahir ની વાડી અને ભરતભાઈની સાથે છીએ આજે. આ બાજુ પ્રવાસમાં હતા. સરસ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને વઘારની સુગંધ આવી રહી છે. વાડી એ પ્રોગ્રામ છે.
એમાં ઘણી વખત એવું થાય કે આમ ઓલી દાળ બનાવતા હોય ને પછી વાતું એ ચડી જાય.
હમ
દાળ હકીકતમાં એવી વસ્તુ છે કે એને આમ હલાવતું રહેવું જોઈએ.
હમ
પછી આમાં શું છે, વાતું એ ચડી જાય ને તો દાળ હેઠે ચોંટી જાય, પછી એ દાળ બોલે.
એ જ્યારે થાળીમાં આવે ત્યારે
કઢી કઢી બોલે.
કે
મેં ના ગયા, મેં કીધું હવે તો બની ગઈ છે.
હમ
એ કે કઢી બોલશે એમ. મેં કીધું સારું, તો બોલતી હોય તો.
બોલ,
અમે પાછા બે અહીંયા બોલતી બોલતી આવી, એટલે અમે ગયા ના ત્યાં બોલી ગઈ. હવે બોલી એમ.
કઢી બોલી હવે અમે અમે બધા સાંભળી એમ બોલી.
કઢી બોલી, ઉતારી લ્યો. હા, હવે ઉતારી લ્યો, હવે કઢી બની ગઈ.
પેલી વાર કોણે સાંભળી હતી
અમે વાસ જ આવી હતી, બળી જ ગઈ હતી ટૂંકમાં.
કઢી બોલી હતી? એનો અવાજ સાંભળ્યો હતો?
તો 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 તમારે જાજી ખરી બધી વાતો થઈ ગઈ છે.
સ્પેશિયલ શાક, આવું શાકનું નામ પહેલી વાર સાંભળ્યું હોય છે. એ શાકનું નામ શું છે?
ચાની ભૂકીનું શાક, એને પમ્પિંગ મારવા પડે, હે મરદનું ફાડ્યું, ત્યારે દૂધ પાક બને.
એની એની એનો માહોલ ઊભો કરવો પડે.
એના માટે માહોલ કરવો પડે.
જો
ઓળો છે, રોટલા છે, દૂધ છે, સલાડ છે, બધું, ડુંગળી, પાપડ, ટમાટા, કોબી,
હમ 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 પાપડ, હમ અને બહુ સરસ. અને મિત્રોની મજા, મિત્રોની સાથે.
સરસ છે. અને મિત્રોની મજા છે.
અવારનવાર એમને પોતાને બનાવવાનો પોતાને શોખ છે, આમાં રુચિ છે એમને જમવાનું બનાવવાનું, અને બધાને ભાવથી જમાડતા હોય.
હમ
દરેક તમારા જેવા મિત્રો પધારતા હોય ત્યારે અમે આવી રીતે ભેગા થતા હોય છે.
હમ
તો આહિર પરિવારની ભેગા રહી છે એટલે દુહો તો આવડે જ ને.
શું વાત છે, એકાદ
હા, એમ પહેલેથી નાનપણથી એની ભેગા રહેલા છે એમ.
એમ.
હા, પણ માથા માતા હાટે મૂલવે એ તો યાહીર નાયે ધાણ.
હા, અને એમ વાહ.
આ શિયાળાનો પ્રથમ ઓળો છે આ વર્ષનો. બસ બધા ભાઈઓ હારે આનંદ કરીએ છીએ.
તો મિત્રો મિત્રો સાથે, ભાઈઓ સાથે આનંદ કરવાની વાત છે. Vaat Gujarati ની ટીમ.
અને બીજું કે
હા હા, સરસ મજાનો વઘાર. ઇન્ટ્રો પછી આપું, પેલા વઘાર જોઈ લ્યો તમે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. Mayabhai Ahir ની વાડી અને ભરતભાઈની સાથે છીએ આજે. આ બાજુ પ્રવાસમાં હતા. સરસ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને વઘારની સુગંધ આવી રહી છે. વાડી એ પ્રોગ્રામ છે, આયોજન છે. શેનું આયોજન છે ભરતભાઈ? આજે ખાસ અહીંથી તમારી મહેમાન ગતિ માણવાની છે અને વાડીએ પ્રોગ્રામનું આયોજન થઈ ગયું છે. શેનો પ્રોગ્રામ આજે આયોજન થયું?
આજે શિયાળામાં આમ તો છે ને ઓળાનું મહત્વ વધારે હોય, એટલે રીંગણાનો ઓળો લસણ ને ડુંગળી સાથેનો અમારે
હમ બિલકુલ. ઓહો, આ મિત્રો જોવો તમે લસણ ને ડુંગળી.
અમારે હામતુભાઈ બનાવે છે. મારા મોટા બાપાના દીકરા છે. અમારે કુલદીપભાઈ છે, અમારા બહુ મિત્ર સારા.
હમ
અમારા કમલેશભાઈ ભરવાડ એ પણ મિત્ર છે.
બધે.
અમારા મુન્ના કાકા, વિક્રમભાઈ ઉર્ફે મુન્ના કાકા, આ બધા ભેગા થઈને ઓળો બનાવે છે અને એ ઓળો આપણે બધા આજે ટેસ્ટ કરશું.
હમ આજે માણવાનો છે ઓળાને,
હવ તમતમતો ઓળો.
તમતમ તો ઓળો. પ્રોગ્રામ ભરતભાઈ વાડીએ ટૂંકમાં કેટલા ટાઈમે બધે ભાઈબંધ દોસ્તારો બધે ભેગા થઈને ક્યારે ચાલુ જ હોય છે?
એટલે અમારે આમ તો ચાલુ જ હોય, નવરા પડીએ એટલે વાડીએ કંઈક ને કંઈક સબ્જીઓ અમારા બધા ઘર ઘરના જ બધા બનાવીએ.
હમ હમ
અને બહુ સારી રેસીપી અમારે હામદભાઈ શીખેલા છે. ઓળો તો જો કે આવડતો જ હોય, એ તો સારો જ તે, પણ એના હાથનું આખા લસણનું શાક છે, પછી હળદરનું શાક બનાવે અમારે લીલી હળદરનું.
હમ ઓહો, લીલી હળદર. હમ
પછી અમારે મુન્ના કાકા છે એ દૂધ પાક બહુ સારો.
દૂધ પાકનો વખાણ બહુ કર્યા કાકાના તમે.
હા, એટલે એમાં ચાલીસ કિલો દૂધનું અમે ખાલી વીસ કિલો દૂધ પાક બનાવીએ, એટલે હા વીસ કિલો બનાવીએ.
ચાલીસ કિલો દૂધ હોય એમાંથી વીસ કિલો થઈ જાય. ઓહો,
એટલે એક વાટકો તમે ખાવ ને એટલે પછી તમારે બીજો, હા ખાવાનો દૂધ પાક ખાવાનો અમારો, પીવાનો નહીં, ચમચીથી આમ ખાવાનો, આઈસ્ક્રીમ જેવો.
એને પીવાનો નહીં ખાવાનો. તમે ઈ નસીબમાં હોય એને મળે એ દૂધ દૂધ પાક.
હા, ઘણા બધાએ તો એનો ટેસ્ટ કર્યો જ છે.
હમ
હવે તમે બીજી વખત આવો ત્યારે આપણે એ તમને સ્પેશિયલ રેસીપી અમારી મુન્ના કાકાની ખવડાવશું.
એ આટલા બધા વખાણ કરે છે મુના કાકાના, એમ કે છે કે આ દૂધ પાકનો દૂધ પાકનું રહસ્ય શું છે, જનતા જાનના ચાહતી હે.
દૂધ પાક તો રહસ્ય, દૂધ પાક તો રહસ્ય તો શું હોય? અને બાળવાનો અને ખાવાનો.
એમાં હલાવવા વાળો સારો જ હોય. એમાં જે હલાવવા વાળો છે ને
હલાવવાળો બે જણા જોવે,
હા.
એને બહુ અમારે એને પેલા ગોતવા પડે.
હમ હમ
આ જે નથી બન્યું એનું કારણ એ કે જે દૂધ પાક કન્ટિન્યુ આમાં એને પમ્પિંગ મારવા પડે, હે મરદનું ફાડ્યું ત્યારે દૂધ પાક બને.
એની એની એનો માહોલ ઊભો કરવો પડે.
એના માટે માહોલ કરવો પડે. ત્રણ કલાક એને કન્ટિન્યુ આમ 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 કરવાનું, એટલે એ બહુ બહુ અઘરું કામ છે.
હમ
એટલે બે જણા એ હલાવવા વાળા જોવે અને બે જણાને ચાર જણા બીજા પમ્પિંગ વાળા જોવે, ત્યારે દૂધ પાક બને.
એ માહોલ માહોલ અને એની હાટું એનો માહોલ ઊભો કરે ત્યારે તો એ કરી શકે એમ.
હા હા, એના એ સ્પેશિયાલિસ્ટ છે, એ કઈ રીતે માહોલ ઊભો કરવો ને એ.
એમ નહીં, એ માહોલ ઊભો થઈ જાય એમાં ભરતભાઈ શું કરે, એનું શું કામ હોય?
ભરતભાઈ બસ વખાણ કરે, વખાણ કરવાનો.
એવું છે, વખાણ કરવાનું એવું કે છે
આ ઈ જ પમ્પિંગ થયું ને કે આ કામ તમારું અમારથી ન થાય હો ભાઈ, આ થોડું એટલું બધું આપણથી આમ આમ કેમ થઈએ કે તમારું કામ ક્યાં તો એ.
એમ અમે ટેકો કરી દેવું એમ માહોલ ઊભો કરીને.
હા,
સરસ મિત્રો, જો જોઈ શકો છો ઓળો, અને ઓળાના સ્પેશિયલ કારીગર છે ત્યાં સુધી મારે પહોંચવું કેમ ને એ એક પ્રશ્ન છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, આવતો રહો, આ બાજુ આવતો રહો.
હું કીધું નામ ભાઈનું?
આમ જ ભાઈ.
અહમદભાઈ. ઓળાનું સ્પેશિયલ વખાણ થાય છે બધાય. ભરતભાઈ આટલા બધા વખાણ કર્યા ને સુગંધ આવી રહી છે, સરસ સુગંધ આવે છે, એક નંબર.
આવી છે ને પણ તો પછી એમાં એક નંબર જ બને પછી.
એમ હું આમાં રેસીપીમાં શું છે આપણા પ્રોગ્રામની રેસીપીમાં?
હા, રેસીપી ના, આમાં રેસીપી બીજી કઈ ના, રાબેતા મુજબ જે આવે એ જ તે.
એમ તો હું રાબેતા મુજબ કે બધું બધું
હા, કે ડુંગળી નહીં, ડુંગળી છે, ટમેટા છે, કે જે એનો વઘાર બરોબર.
ઓ હા
બાકી તો ઓળામાં તો ઓળો જ હોય.
અમે એવું છે, ઓળામાં છે ને અમે રીંગણા ઓર્ગેનિક હોય એવા ગોતીએ, ટમેટા દેશી ગોતીએ, દેશી કોથમરી ગોતીએ, લીલી ડુંગળી, લીલું લસણ એવું બધું નાખીએ, ટેસ્ટી ઓળો બને.
બરાબર છે. હમ એમ સીધા વાડિયાથી, બરાબર છે. અને મિત્રોનો પ્રેમ ખાસ.
ખાસ પ્રેમ અને બધા ભેગા થઈને જમીએ એટલે કે
એમાં અમારે કુલદીપસિંહ નો બહુ કુલદીપસિંહ એટલે તમને વાત પૂછું, રાતે ત્રણ વાગે તમારે ભાખરી ખાવી હોય તો કુલદીપસિંહ ફોન કરવાનો.
કુલદીપસિંહ એવું છે, ત્રણ વાગે ભાખરીનું શું રહસ્ય છે?
ઘરે ફોન કરો એટલે આવી જાય.
બહુ બહુ સારી બનાવે, બહુ સારી બનાવે.
એમ મિત્રો આજ મજા છે ને, બધા મિત્રો ભેગા થાય, ભરતભાઈ ને આખું ગ્રુપ ને બધા આખો આનંદ.
હા,
જો આ બાજુ બધું સુધારવાનું બધું કામ ચાલુ, સલાડ બનતું લાગે છે એ બાજુ. સો આ મજા છે મિત્રો બધા સાથે. અને મેઇન વસ્તુ તો અહમદભાઈ સ્વાદ કરતાંય આ બધા મિત્રો ભેગા થઈ મજા આવે, એનોય સ્વાદ.
સાથે બેહીને મજા આવે એમ.
રેસીપી ઈ જ છે, એ જ રેસીપી સાચી છે.
એ એ જ રેસીપી છે.
શું કહેશો ભરતભાઈ? રેસીપી તો ઠીક છે, બધી ગૌણ વસ્તુ છે, પણ આ બધા મિત્રો આ હસી મજાક થાય, ઘડીક આનંદથી બેહીએ, પછી ગમે એવું કદાચ ઓલા ભાઈ નહોતા કહેતા વઘાર બળી જાય તો આનંદ એમાં જ આવશે.
એટલે એમાં ઘણી વખત એવું થાય કે આમ ઓલી દાળ બનાવતા હોય ને પછી વાતું એ ચડી જાય.
હમ
દાળ હકીકતમાં એવી વસ્તુ છે કે એને આમ હલાવતું રહેવું જોઈએ.
હમ
પછી આમાં શું છે, વાતું એ ચડી જાય ને તો દાળ હેઠે ચોંટી જાય, પછી એ દાળ બોલે.
એ જ્યારે થાળીમાં આવે ત્યારે
કઢી કઢી બોલે એવું થયું હતું.
કે થયું તું એવું કઈ?
અમારે એક ભાઈ હતો, એ બનાવી હતી કઢી.
શું થયું તું? હમ
તે કઢી બનાવતા બનાવતા ભાઈને કીધું કે આ કઢી સડી ગઈ, ઉતારી લો ને. તો કે ના ના કઢી બોલશે. બોલે એટલે સારા પરથી વાસ આવવા માંડી.
એમ પાકવા દેવાની.
મેં કીધું કે વાસ મારી ગયા એટલે ઉતાર
વાસ એટલે આમ એવું હતું, સામે છે ને ત્યારે મકાન ત્યારે ના છે ને શેડ હતો, ના બનતી હતી.
હા હમ હમ
તો અમે ના ગયા, મેં કીધું હવે તો બની ગઈ છે.
હમ
એ કે કઢી બોલશે એમ. તો મેં કીધું સારું, તો બોલતી હોય તો.
બોલ
અમે પાછા બે અહીંયા બોલતી બોલતી આવી, એટલે અમે ગયા ના ત્યાં બોલી ગઈ, હવે બોલી એમ.
કઢી બોલી હવે અમે અમે બધા સાંભળી એમ બોલી.
કઢી બોલી ઉતારી લ્યો, હા હવે ઉતારી લ્યો, હવે કઢી બની ગઈ.
પેલી વાર કોણે સાંભળી હતી?
તો અમને વાસ જ આવી હતી, બળી જ ગઈ હતી ટૂંકમાં.
ઓછામાં ઓછા અહીંયા ત્યારે ઘણા માણસો હતા, ત્યારે શ્રાવણ મહિનાનું સો જણા જેટલું અનુષ્ઠાનમાં બધા આવ્યા હોય ને એટલે બધા હતા.
હમ હમ હમ
એને અમે કીધું કે ભાઈ આ ચડી ગઈ, આ લોકો તો અનુભવીઓ છે, એટલે એને કીધું.
હમ હમ
પણ એ બહારથી ભાઈ આવેલા હતા બને, એ કે મારી કઢી બોલે એમ.
હમ અચ્છા.
તો કે તો તમારી કઢી બોલે ત્યાં સુધી અમે વાટ જોઈ.
હા.
એમાં એને ફોન આવ્યો હતી, ફોનમાં વાત કરતા કરતા આમ વી ગયા, કઢી ત્યાંથી બોલીને અહીંયા સુધી પૂગી ગઈ કે હવે કોક ઉતારો એમ.
એ બોલતી બોલતી અહીંયા આવી, કેવા કે હવે હું બોલું છું સાંભળો તમે,
હા, અને પછી બધાએ જે ખાધી કઢી, પણ એ તે હું એને આમ એ ખાવાની મજા હતી, એનો બધા કે કઢી આજ બોલેલી છે એટલે આજ બધા ડબલ ખાજો એમ.
એનોય આનંદ બધા યારે બોલતી કઢીનો આનંદ લીધો. તો મિત્રો આ મજા છે મિત્રો સાથે, અને આખો દિવસનું કામ બધા પોતપોતાના વ્યવસાયમાં બિઝી હોય.
સ્પેશિયલ ગોતીને લાવ્યા છે. એ બતાવજો વિડીયોમાં ખાસ, એ ભાઈને એ બધાયને ખાસ બતાવજો.
હા, ઓલા બટુભાઈને ખાસ.
જો બતાવજો, અહીંથી પરિચય આપે છે ભરતભાઈ.
નાની મોટર છે પણ મોટર સાડા હાથનું કામ કરે, મોટર નાની છે.
મિત્રોની મજા જ આ છે ને. મેં ઓળો બનીને તૈયાર છે, સરસ મજાનો સુગંધ આવી રહી છે. પણ આ વાત કરતા કરતા કેમેરો બંધ હતો ત્યારે ભરતભાઈએ વાત કરી એક શાકની, એક સ્પેશિયલ શાક. આવું શાકનું નામે પહેલી વાર સાંભળ્યું હોય છે. એ શાકનું નામ શું છે?
ચાની ભૂકીનું શાક.
ચાની ભૂકીનું શાક. શું છે ચાની ભૂકીનું શાક?
એ એક્સિડન્ટ હતું, પણ એ અમારે હામદભાઈ એક દી શાક બનાવતા હતા ને, તો એને એમ થયું કે આ બધી રાઈ છે.
હા બરાબર.
શાક બની ગયું હતું, એને એમ કે થોડીક રાઈ આમાં માથે નાખીએ એમ, તો એને આમ કહીને આમ લઈને અને સીધું નાખ્યું એટલે સીધું લાલ શાક થયું.
હા હા,
પછી ખબર પડી કે આ રાઈ નહોતી,
ઓહો, લાલ ઘૂમ
લાલ ગુમ. પછી રાતે અગિયાર વાગી ગયા હતા શાક બનતા બનતા, એટલે પછી અમે બધાએ નવી રેસીપી ખાધી,
ચાની ભૂકીનું શાક.
ચાની ભૂકીનું શાક.
મજા મજા આવી હતી એવા કેટલા સાક્ષી કેટલા છે તાજ?
ભૂખ હતી એટલે પછી તો શું કે ઓલા કાકરા હાલે ને એટલે બધાને મજા જ આવે.
પછી તો જે પછી તો એને અહમદભાઈ આ ચાની ભૂકીના શાકનું કે છે આટલું બધું તમે કહો છો પ્રેમથી બધા કે એટલે એટલી બધી નહોતી એ.
આપણે એ એટલી બધી નહોતી એમ માપે જ હતી, એટલે ભૂલ રાય કેટલી હોય એટલે એમ એટલી મોટા દાણાવાળી હતી ને ભૂકી, એટલે એ નાખીને પછી ખબર પડી કે આ ઓલું કંઈક આમાં ઓલું છે એમ.
હા, એનાથી કલર પકડાણો એમ.
પછી જોયું કે આ છે હું કાંઈ કે આ તો ભૂકી છે સાની, એ તો રહેવાય ગયો ભલે રે હવે હાલી.
હમ હમ હાયલું એમ. એટલે પછી મિત્રો ચાની ભૂકીનું શાક ખાવું હોય ને તો તમારે અહમદભાઈનો સંપર્ક કરવાનો, સંપર્ક ખાસ કરવાનો છે.
અને ભાખરી ખાવી હોય તો કુલદીપસિંહ નો
અને એ જો વયા ગયા
લઈ જો તમે પછી વીકો વાસો.
ના ભાઈ, એ આ એ દેખાય છે ને ભાઈ, બે વાત બે વાત દુહો બુહો બધું ફાવે?
હા, વાત કરો, એને દુહો ગૌરાવો.
દુહો તો આહિર પરિવારની ભેગા રહી છે એટલે દુહો તો આવડે જ ને.
શું વાત છે?
હા, એમ પહેલેથી નાનપણથી એની ભેગા રહેલા છે એમ.
એકાદ એમ પહેલેથી પરિવારની સાથે.
હા,
હા, એટલે માયુભાઈ ને અમારે ભગુડા
પહેલેથી આહિર.
હમ
બધા એમાં ભાંડ રાજા, અમારે કામકાજ બહુ રેડી છે.
હમ અચ્છા, એકાદો દુહો થઈ જાય, આ બધા મિત્રો છે તો.
હા, એકાદો દુહો બોલું.
બોલો બોલો.
પણ જગતમાં દિયો ઈ જાકારો ને યા તો ઘરમાં રાખે નહીં રા, પણ માથા માથા હાટે મૂલવે એ ઈ તો યાહીર નાયે ધાણ.
હા
બણ ગોકુળ કે રહી ગોંદરે ન હોત નંદ યાહીર, તો જાદવ જાદવ કે રોઈ જગતમાં એ યાજ ફૂટત નહીં ફરજાંત.
ભાઈ ભાઈ,
આહિર કુળ યવની પર જેદી હમીર નવત હયાત, તો દેવકી તારા દીકરા હે ઓલા કંસને હાથે કપાત.
ખાવા દ્યો ને. ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ. વિકુભાઈ માટે તાળીઓ થઈ જાય મિત્રો.
વાહ વિકા વાહ.
મોજ કરાવી દીધી, આનંદ કરાવી દીધો અત્યારે. અને હવે ફાઇનલ પ્રોડક્ટ બની જશે ઓળો, અને પછી આપણે જમતા જમતા થોડીક વાતો કરીશું.
પછી આપણે વાત કરીએ.
ફાઇનલ મિત્રો, ફાઇનલ પ્રોડક્ટ બની ગઈ છે. અને જો હામદભાઈ અત્યારે જો બધી થાળીઓ બધાની તૈયાર કરે છે અને સરસ મજાનું ગોઠવાઈ ગયું છે.
દૂધ લઈ લે, વાટકા લઈ લે.
હામદભાઈ, બધું ગોઠવી દીધું છે તમે, તો તમારે જરાક પ્રકાશ પાડી દો, હું હું કઈ કઈ રીતે ગોઠ. અહીંયા આ બાજુ દેખાય છે ભાઈ, આ બાજુ અવતાર્યો જો.
ઓળો છે, રોટલા છે, દૂધ છે, સલાડ છે, બધું ડુંગળી, પાપડ, ટમાટા, કોબી,
હમ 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 પાપડ, હમ અને બહુ સરસ. અને મિત્રોની મજા, મિત્રોની સાથે બધું ગોઠવાઈ ગયું છે જો બધા મિત્રો.
સરસ છે. અને મિત્રોની મજા છે.
અને બસ હા, જમ આનો સ્વાદ લેવાનો છે એમ.
હમણાં જો બધા હવે જમાવટ લેશે. હા, ટેસ્ટ લેવાનો.
આજે ભલે ભૂકીનું શાક નથી.
હા, દેશી બાજરાના દેશી રોટલા, દેશી બાજરાના દેશી રોટલા.
શું કહો છો? દેશી બાજરાના દેશી રોટલા છે
પછી જમીન અમને કયો હવે કેવું બન્યું એ.
એને. અને દૂધ પાક બાકી રહ્યા પાછા, આપણું બાકી રહે.
હા, દૂધ પાક તો બાકી જ છે આવડો.
તો મિત્રો બસ જમવાનું આ બધા જો મિત્રો ગોઠવાઈ ગયા છે. ભરતભાઈ હતા, કેમ કે ભરતભાઈ જો પાછળથી હેલ આવે છે, જો એ પહોંચી ગયા છે. જયરાજભાઈ આવી ગયા છે અને સરસ જો બધું ગોઠવાઈ ગયા છે. અને હવે આપણે જમતા જમતા વાતો કરવાની છે. યસ, તો બસ મિત્રો ભાણું પીરસાઈ ગયું છે, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ભરતભાઈ જો અહીંયા કે હું સિદ્ધરાજને કહીશ બતાવશે, એવું કે મારે કેમેરાની પાછળ જ રહેવું છે એટલે એ બેસતા નથી. હમણાં વિડીયો પૂરો થાય પછી બેસશે. જયરાજભાઈ છે સાથે. સરસ મજાનું ભોજન બની ગયું છે, બધા મિત્રોએ પ્રેમથી અને મજાક મસ્તી સાથે બનાવેલું ભોજન છે. આ વાડીની મોજ, આ મિત્રોની મોજ કેવી છે જયરાજભાઈ?
રમેશ, અમે આવો લાવો લેતા હોય છે, દરેક બધા ભાઈઓ જ છે અમારા.
હમ
અવારનવાર એમને પોતાને બનાવવાનો પોતાને શોખ છે, આમાં રુચિ છે એમને જમવાનું બનાવવાનું, અને બધાને ભાવથી જમાડતા હોય.
હમ
દરેક તમારા જેવા મિત્રો પધારતા હોય ત્યારે અમે આવી રીતે ભેગા થતા હોય છે.
હમ ઈ આ સારી વાત છે. તમે ઓલો સોફિસ્ટિકેટેડ જવાબ છે. ભૂકીનું શાક ખાધું છે કે નહીં? ક્યાં ગયા અહમદભાઈ?
ત્યારે હું બચી ગયો હતો ત્યારે બસ.
બચી ગયા હતા. પછી પછી ઓલી કઢી બોલી હતી, એનો અવાજ સાંભળ્યો હતો,
તો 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 તમારે જાજી ખરી બધી વાતો થઈ ગઈ છે.
થઈ ગઈ છે એને કઢી કઢીનો
હું આમ ગયો હતો. બા આવી બધી હુવેણું વાડીએ તો આવી હુવેણું જ હોય, એટલે આવા બધા પ્રસંગોની યાદીઓ થતી રહેતી હોય ક્યારેક ક્યારેક.
એની એની જ મજા છે ને એમ
એ અમારા વડીલે થોડાક વધારે હરખમાં આવી ગયા હતા એટલે કઢી બોલી ગયેલી.
કીધું. એનો આખો પ્રસંગ આવી ગયો છે, ત્યારે તમે નહોતા, પણ આનંદ છે એમ મિત્રો સાથે.
જી જી, સો ટકા આજ સાચો આનંદ છે, નિજ આનંદ આવો.
અને વાડીએ પ્રોગ્રામ થાય છે, આ શુદ્ધ એકદમ બધું જમવાનું અને એમ.
જી, આ શિયાળાનો પ્રથમ ઓળો છે આ વર્ષનો.
વાહ,
બસ બધા ભાઈઓ હારે આનંદ કરીએ છીએ.
તો મિત્રો, મિત્રો સાથે, ભાઈઓ સાથે આનંદ કરવાની વાત છે અને બીજું કંઈ આ એપિસોડ તો છે નહીં, એટલે જમવાનું છે. હવે ભરતભાઈ, હું તમને કંઈ પૂછવાનું નથી, હવે જમવાનું ચાલુ જ કરવાનું છે. ચલો.